એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટી ખાતે વસંત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું અને તેને જ અંતર્ગત બોલિવૂડ ડેની ઉજવણી કરવામાં આવી. તમામ જે વિદ્યાર્થીઓ છે ફેકલ્ટીના, તેમના દ્વારા અલગ અલગ કિરદારમાં વેશભૂષા ધારણ કરવામાં આવી. જો વાત કરીએ તો કાજોલ, દીપિકા પાદુકોણ, ગંગુબાઈ અને બાળા સાહેબ ઠાકરેના અલગ અલગ કિરદારોમાં વિદ્યાર્થીઓ જોવા મળ્યા.
P M Narendra Modi.
ये जवानी है दीवानी।
બાલા સાહેબ ઠાકરે, જય સિયારામ.
मैं आपकी प्यारी अंजलि।
गंगूबाई।
अंजलि।
Easy Basu from Dil Bechara.
माँ का नाम काफी नहीं है क्या? बाप का नाम, चल बाप का नाम देवानंद।
Violence, violence, violence.
इस तलवार पे सर रख दूं ये बता दो, अगर प्यार करना खता है तो सजा दो।
Rooh Baba from Bhool Bhulaiyaa two.
Isha Brahmastra.
આજ રોજ એમએસ યુનિવર્સિટીમાં આર્ટસ ફેકલ્ટીમાં આજે બોલિવૂડ ડેની ઉજવણી કરવામાં આવી છે. આ વીકમાં અમારે ડેઝની ઉજવણી કરવામાં આવી છે. પહેલો ફોર્મલ ડે હતો, બીજો ટ્રેડિશનલ ડે હતો અને આજે બોલિવૂડ ડેની ઉજવણી કરવામાં આવી છે. અલગ અલગ બોલિવૂડના જે કેરેક્ટર્સ બનીને આવે છે સ્ટુડન્ટ્સ અને બહુ જ મજા કરે છે. બધા ફોટોઝ ક્લિક કરાવી રહ્યા છે ને તમે જોઈ રહ્યા છો, કીઝી બાસુ છે, બાલા સાહેબ ઠાકર ઠાકર છે, પછી આલિયા ભટ્ટ છે, ગંગુબાઈ છે, બધા અલગ અલગ કેરેક્ટર્સ બનીને પણ આવ્યા છે.
શું નામ તમારું?
દિયાશા.
આજરોજ આર્ટ્સ ફેકલ્ટીમાં બોલિવૂડ ડે તથા કેરેક્ટર ડેની ઉજવણી કરવામાં આવી છે. તેમાં હું બાલા સાહેબ ઠાકરે બન્યો છું અને સૌ બધા અલગ અલગ કેરેક્ટર બનીને આવ્યા છે.
બાળા સાહેબ ઠાકરેનું કિરદાર કરી રહ્યા છો, શું આશય છે, કેવી રીતે આ વિચાર આવ્યો કે આ બનવું છે?
બાલા સાહેબ ઠાકરે એક માનવામાં આવીએ તો એક હિન્દુ જે જાતિ છે એનો એક મોટામાં મોટું ઇન્સ્પિરેશન છે, જે અત્યારે મહારાષ્ટ્રના બાલા સાહેબ ઠાકરે છે. તેમનો જો ફક્ત કહેવા જઈએ તો એમનો ફેમસ ડાયલોગ છે "I am a mad mad Hindu." તો મને ગર્વ થાય છે કે આ આઉટફિટ પહેરીને કે હું બાલા સાહેબ ઠાકરે બન્યો છું.
શું નામ તમારું?
મારું નામ મિહિર ગોહિલ.